સાહેબ, નવાઝ શરીફને પૂછી આવો, બીજેપી એનાથી બીજા દેશને કોઈ લેવા દેવા નહીં, એ તો દેશના વડાપ્રધાન જે બનતા હોય ને એનાથી ફાટતી હોય. સાહેબને અભિનંદન આપીએ કે સાહેબ દેશના વડાપ્રધાન બન્યા અને પાકિસ્તાનની હવા ઢીલી થઈ છે. પણ આપણી કમનસીબી એ છે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી વાદા ખિલાફી કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી પીડા આપી રહી છે. અને અત્યારે આજે મેં તો સવારમાં પેપર જોયું, આજે સવારમાં પેપર જોયું મેં સાહેબ, એક બહુ મોટો જોક આવ્યો હતો આજે પેપરમાં કે ઠાકોર કોળી વિકાસ નિગમને, અરે ભાઈ શું છે, આજે પેપરમાં એવું આવ્યું કે ઠાકોર કોળી વિકાસ નિગમને શ્રેષ્ઠ કામગીરી બદલ ભારત સરકાર એવોર્ડ આપે છે. હવે તમને તો ખબર નહીં આ ઠાકોર કોળી વિકાસ નિગમ છે શું. મને પોતાને નવાઈ લાગી કે કઈ કામગીરી કરી ઠાકોર અને કોળી વિકાસ નિગમને કોઈ ગ્રાન્ટ જ નહીં મળતી અને એના ચેરમેનને ત્યાં હલક પદુડા થઈને એવોર્ડ લેવા ગયા. આવા નવાલી વાતો કરનારા નેતાઓ બેઠા છે. પણ તમને એ કહી દઉં, આ કઈ કામગીરી કરી એનો ખુલાસો કરવો પડશે. આ વખતના બજેટમાં ઠાકોર અને કોળી વિકાસ નિગમને 2000 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવાનું સરકારે વચન આપ્યું છે, આપવું પડશે, નહીતર બજેટની અંદર બજેટની હોળી કરવા માટે ગાંધીનગર જવાના છીએ આપણે. સરકાર સાથે દ્રોહ કરી રહ્યા છે, ગરીબ વધારે ગરીબ બની રહ્યો છે. ગુજરાતમાં ગરીબો સાથે છેડછાડ થઈ રહી છે. અને એટલે જ અહીંયા ભાવનગરની અંદર જાહેરાત કરું છું, મારે મારા ગુજરાતના યુવાનો માટે નોકરીઓ જોઈએ છે, મારે મારા ગુજરાતની અંદર સમાન શિક્ષણ નીતિ જોઈએ છે, મારે મારા ગુજરાતના ખેડૂતો માટે ન્યાય જોઈએ છે. અને એટલે જ સાણંદથી શરૂઆત કરી રહ્યા છે, જઈ રહ્યા છે ટાટા નેનોના ત્યાં, અને ટાટા નેનોના દરવાજા ઉપર જઈને ઉઘરાણી કરીશું કે ટાટા તમને 40,000 કરોડની રાહતો આપી તો મારા ગુજરાતી યુવાનોને કેટલી નોકરી આપી, જવાબ આપો, નહીં તો ટાટાનો દરવાજો અલ્પેશ ઠાકોર ખુદ તોડીને ફેંકી દેશે. અને એટલે જ જઈ રહ્યા છે ટાટા અને પછી જઈ રહ્યા છે મારુતિ અને હોન્ડાના ત્યાં. અને જ્યાં જ્યાં ઉદ્યોગો ચાલે છે ગુજરાતની અંદર, એ ચાહે આસાર હોય કે કોઈ પણ ઉદ્યોગ હોય, તમામ ઉદ્યોગોના ત્યાં મારે મારા ગુજરાતી યુવાનો માટે નોકરીઓ જોઈએ છે. નોકરીઓ માગવા માટે એમના દરવાજે જઈ રહ્યા છીએ. નોકરી નહીં આપે તો એમના દરવાજા સુરક્ષિત નહીં રહેવા દઈએ આપણે. ઘણા બધા મોરચે લડવાનું છે.